બે સંખ્યાનો આપણને ગુણોત્તર આપ્યો છે 2:3. જો તે બે સંખ્યાનો ગુસા 5 હોય તો લસા મેળવવાનો છે. જ્યારે પણ ગુણોત્તરનો દાખલો હોય અને લસા અને ગુસા મેળવવાનો કહે તો ફરજિયાત આ સૂત્રનો ઉપયોગ કરવાનો. ગુસા ગુણ્યા ગુણોત્તરનો ગુણાકાર બરાબર લસા. આ ગુસા કેટલો આપણને આપ્યો છે? તો 5 આપ્યો છે. તો 5 ગુણ્યા ગુણોત્તરનો ગુણાકાર તો 2 ગુણ્યા 3 બરાબર લસા. હવે 5ના 5 ગુણ્યાના ગુણ્યા આ 2 તરીને 6 બરાબર લસા. 5 6 કેટલા થાય? તો 30. તો લસા મળી ગયો આપણને. હવે જો આના આધારે સંખ્યા મેળવવાની કહે તો સંખ્યા ગોતી હોય તો પહેલી સંખ્યા ગોતી હોય તો ગુણોત્તર કેટલો છે અહીં પહેલાં પહેલી સંખ્યાનો 2 ગુણ્યા ગુસા કેટલો છે? ગુસા 5. તો પહેલી સંખ્યા મળી ગઈ આપણને 10. હવે બીજી સંખ્યા મેળવી હોય તો ગુણોત્તર 3 છે અને ગુસા કેટલો છે? 5. તો 5 તરી 15. આ મળી ગયા આપણને પહેલી અને બીજી સંખ્યા.